નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ 4/8/2024 અને રવિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. આજે પણ મિત્રો ભારે વરસાદની હજુ પણ આગાહી છે અને ત્યારબાદ પણ એક લો પ્રેશર એરિયા છે ગુજરાત તરફ આવી રહ્યું છે. તો હજુ મિત્રો 2 દિવસ સુધી વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારી વરસાદની આગાહી છે. જો કે વાવાઝોડું છે એટલે કે લો પ્રેશર એરિયા ગુજરાત તરફ આવી રહ્યું હતું, પરંતુ અંતની અંદર આ વાવાઝોડું છે દિશા બદલી અને રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ જઈ રહ્યું છે, જેને લઈને જ મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તેવો ભારે વરસાદ જોવા મળતો ન હતો. પરંતુ હવે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગઈકાલના વરસાદના ડેટા તેમજ મિત્રો કઈ રીતે સિસ્ટમ કામ કરી રહી છે, ભારતીય હવામાન વિભાગની આગામી 5 દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી, એટલે કે આગામી 10 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનની અંદર પણ મિત્રો માહિતી મેળવશો. તો આ તમામ મુદ્દા આપણે મિત્રો આજના વિડીયોની અંદર કવર કરશું અને સારામાં સારી વ્યવસ્થિત માહિતી આપશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુ પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને ફોલો કરી દેજો. અહીંયા જોવા જઈએ તો ગઈકાલે રાત્રિના 8 વાગ્યા સુધીની અંદર વલસાડના કપરાડાની અંદર સૌથી વધુ 104 mm એટલે કે જોવા જઈએ તો 4.25 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય તાપીના દોલવાડની અંદર પણ 3 એટલે કે 4 ઇંચ સુધીનો, એટલે કે જોવા જઈએ તો નવસારીના વરસાડાની અંદર પણ મિત્રો જોવા જઈએ તો 3.5 ઇંચ. આમ જોવા જઈએ તો 19 તાલુકા એવા છે કે જેની અંદર 2 ઇંચ કરતાં વધારે વરસાદ છે જોવા મળ્યો છે અને રાત્રિનો વરસાદ અલગ. જ્યારે ખાસ કરીને જોવા જઈએ તો 25 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચથી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. ખાસ કરીને આપણે જે અગાઉ કાલે માહિતી આપી હતી તે પ્રમાણે રાજસ્થાનની બોર્ડર એરિયા છે, મધ્યપ્રદેશની બોર્ડર એરિયા છે અને દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર પણ સતત વરસાદી ઝાપટા ચાલુ રહ્યા હતા. હવે આજે કેવી આગાહી છે તો તેના પહેલાં મિત્રો એક અહીંયા મિત્રો મેપ જોઈ લેવી કે હાલ મિત્રો વરસાદની ધરી કઈ રીતે છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો વરસાદની ધરી કંઈક આવી રીતે છે, એટલે કે બંગાળની ખાડીની અંદર નીચલા લેવલે મિત્રો સાયક્લોન બને છે. આ સાયક્લોન મિત્રો આવી રીતે ઉપરની તરફ અથવા મધ્ય ભારત તરફ જઈ અને ત્યારબાદ મિત્રો આ લો પ્રેશર એરિયા છે એ આવી રીતે મિત્રો ફંટાય, એટલે ગુજરાતથી સાઈડમાં રહી જાય છે, જેને લઈને આ વાવાઝોડાની સિસ્ટમની અસર ગુજરાતમાં ખૂબ જ ઓછી થઈ રહી છે.
વરસાદ આવે છે. સમગ્ર ગુજરાતની અંદર વરસાદ જોવા મળે છે, પરંતુ નહિવત જેવો આખો દિવસ મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે અને ક્યારેક ક્યારેક મિત્રો ખાસ કરીને ઝાપટા આવી જાય છે. બાકી તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, સૂર્યનારાયણ પણ બરોબર જોવા મળતા નથી. હવે જોઈએ ભારતીય હવામાન વિભાગ શું કહે છે. ભારતીય હવામાન વિભાગે આજે પણ સારા વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર યલો એલર્ટ, જ્યારે ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ, જ્યારે દક્ષિણ રાજસ્થાનમાં અને ખાસ કરીને પશ્ચિમ મધ્યપ્રદેશની અંદર રેડ એલર્ટ છે, એટલે કે ગુજરાતના કાંઠે રેડ એલર્ટ છે. તો આજે પણ મિત્રો ભારે વરસાદ ગુજરાતના જે સાબરકાંઠા, દાહોદ છે, મહીસાગર છે, અરવલ્લી છે, બનાસકાંઠા છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, છોટાઉદેપુર છે, ખેડા છે, તો આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. આ સિવાય 5 તારીખથી ધીમે ધીમે અસર ઘટી જશે સિસ્ટમની, તો 5 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. 6 તારીખની વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, ભારે વરસાદની આગાહી નથી. જોકે રાજસ્થાન ઉપર મિત્રો સાયક્લોનિક સિસ્ટમ હોવાને કારણે રાજસ્થાનની બોર્ડરને આડીને આવેલા સાબરકાંઠા, બનાસકાંઠા છે, તેમજ કચ્છ જિલ્લો છે, આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. 7 તારીખે મિત્રો કોઈ મોટી સિસ્ટમ હવે મિત્રો એક્ટિવ નથી, તેને કારણે 7 તારીખે સંપૂર્ણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, નહિવત વરસાદની શક્યતા. અને 8 તારીખે તો તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ નથી, અરબી સમુદ્રમાં નથી, જેને લઈને ભારે વરસાદની કોઈ આગાહી કરવામાં ભારતીય હવામાન વિભાગે આપી નથી. ગુજરાત હવામાન વિભાગની આજની આગાહી જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ હળવોથી મધ્યમ જોવા મળી શકે છે, જ્યારે કચ્છની અંદર ખૂબ જ ઓછા ભાગની અંદર 50% જેવા વિસ્તારોની અંદર હળવો અથવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ભારે વરસાદની આગાહી ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં રહેશે. એલર્ટની ચેતવણીની જો વાત કરવામાં આવે તો સુરત, નવસારી અને વલસાડ, દમણ એટલા ચાર જે ત્રણ જે જિલ્લા છે આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. અતિ ભારે વરસાદ આ જિલ્લાની અંદર ખાબકી શકે છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા એટલે કે બોર્ડરના એરિયા છે, તમે જોઈ શકો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છૂટાછવાયા વિસ્તારમાં કરવામાં આવી છે. 5 તારીખની વાત કરીએ તો હજુ પણ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવા. 6 તારીખથી મિત્રો તીવ્રતા ઘટી જાય. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર નહિવત વરસાદની આગાહી, છૂટો છવાયા ખૂબ જ ઓછા ભાગને અમુક સ્થળોએ જ વરસાદ પડે.
અરે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં 6 તારીખથી મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડે. આમ 6, 7 અને 8 અને 9 તારીખ સુધી મિત્રો આવી રીતે છૂટાછવાયા વિસ્તારમાં ગુજરાતની અંદર માત્ર 20થી 25 તાલુકાની અંદર વરસાદ પડતો રહેશે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે મિત્રો શરૂ રહેશે. તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને એક મધ્ય ભારતની અંદર તમે જોઈ શકો છો એક સાયક્લોનિક સિસ્ટમ બની છે અને કચ્છની ઉપર છે એક પાકિસ્તાનમાં સિંધ પ્રાંતની અંદર એટલે કે કરાચીની ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ બની છે. એટલે કે જે બેલી સિસ્ટમ છે એ તો નીકળી ગઈ છે, પરંતુ બીજી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર થઈ અને આવી રીતે મિત્રો જઈ રહી છે. એટલે કે ખાસ કરીને આ સિસ્ટમ પણ મિત્રો આવી રીતે જઈ અને આગળ જશે, જેને લઈને ગુજરાતની અંદર થોડી ઘણી અસર છે જોવા મળવાનો છે. વહેલી સવારે જ ખૂબ જ સારો વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને જે બોર્ડરના એરિયા છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની જે બોર્ડરના એરિયા છે, આ વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. આ સિવાય જો આપણે વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ છે, તેમજ કચ્છની અંદર પણ ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારોમાં સારો વરસાદ રહેશે. બપોર પછીની જો વાત કરીએ તો બપોર પછી ઘણા વિસ્તારોની અંદર એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને 5 તારીખે વહેલી સવારે પણ વરસાદની આગાહી છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો રાજસ્થાનના કોટા, જોધપુર ઉપર થઈ અને પસાર થઈ રહી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમની વધારે અસર જોવા મળશે. ત્યારબાદ બપોર પછી મિત્રો કંઈ ખાસ વરસાદની આગાહી જોવા મળતી નથી. એકલ દોકલ વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે ચાલુ રહેશે. અહીં તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી તેજ પવન આવવાને કારણે આ સિસ્ટમ છે એ તમે જોઈ શકો જે રાજસ્થાન ઉપર મિત્રો ફંટાઈ ગઈ છે. અરબી સમુદ્રમાંથી સતત મિત્રો તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો 6 તારીખની આગાહી છે. 6 તારીખે તમે જોઈશો છૂટાછવાયા વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો વરસાદ છે જોવા મળશે, જોકે ખૂબ જ હળવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ વિખાઈ જતા બીજી કોઈ મોટી સિસ્ટમ હવે જોવા મળી રહી છે. એક સિસ્ટમ બની છે, પરંતુ તે સાયક્લોન લો પ્રેશર એરિયાની પણ તો હળવી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા નથી. આ બાજુ શ્રાવણ મહિનાની પણ શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ મહિનામાં અરબી સમુદ્ર ઉપરથી ખાસ કરીને ભેજવાળા પવનોને આવવાને કારણે શ્રાવણના સરોડા જે આપણે કહેતા હોય એ રીતે મિત્રો ખાસ કરીને વરસાદ વહેલી સવારે અને મોડી રાત્રે ચાલુ રહેશે. બાકી ભારે અને મોટી વરસાદની આગાહી કોઈ મિત્રો નથી, કારણ કે વરસાદની જે ધરી છે એ મિત્રો ખાસ કરીને સરકી અને હિમાલય તરફ સુધી જતી રહી છે, જેથી કોઈ પણ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે તે મિત્રો આવી રીતે થઈ આગળ જઈ અને મિત્રો આવી રીતે વહે છે, જેને લઈને ઉત્તર ગુજરાત, કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વધારે ફાયદો જોવા મળી રહ્યો છે. પરંતુ એકદમ મધ્ય સેન્ટરના જે ગુજરાતના ભાગો છે આ વિસ્તારમાં જોઈએ એવો વરસાદ જોવા મળતો નથી. પરંતુ ખાસ કરીને 15 તારીખથી આ તમામ સ્થિતિ બદલાશે અને ફરી એક વખત એક સારી સિસ્ટમ બનશે અને આ સારી સિસ્ટમ બંગાળની ખાડીમાં થઈ અને ગુજરાત ઉપર આવવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.